Gujarat Bulletin માં આપનું સ્વાગત છે. સમસ્ત ડીસાવળ સો ગ્રામ રોહિત સમાજ શૈક્ષણિક સેમિનાર જુના ડીસા ખાતે યોજાયો. ડીસાવાડા રોહિત સમાજનો અઢાર શૈક્ષણિક સેમિનાર તેમજ વય નિવૃત્તિ કર્મચારીઓનો સન્માન સમારોહ કાર્યક્રમ જૂના ડીસા ખાતે યોજાયો. મારો સમાજ શ્રેષ્ઠ સમાજના ઉપદેશથી ડીસા પાટણ હાઈવે જૂના ડીસા ખાતે રોહિત સમાજ સો ગ્રામોના દ્વારા શૈક્ષણિક સેમિનાર યોજાઈ. ટેકનોલોજી યુગમાં દરેક સમાજ રૂઢિચુસ્ત રિવાજોથી દૂર રહી આજે શિક્ષણ તરફ નાનામાં નાનો સમાજ વળી રહ્યો છે, ત્યારે શિક્ષણ થકી જ સમાજનો વિકાસ થાય તેવા પ્રયત્નો દરેક સમાજ કરતી હોય છે. ત્યારે રોહિત સમાજ દ્વારા પણ દર વર્ષની જેમ આ વર્ષે પણ આધ્યાત્મિક પરીક્ષાઓમાં સારી ટકાવારી મેળવેલ વિદ્યાર્થીઓનું તેમજ સરકારી નોકરીએ લાગેલા વિદ્યાર્થીઓનું સન્માન સમારોહ કાર્યક્રમ સમાજ થકી વિદ્યાર્થીઓના ઉત્સાહમાં વધારો કરવા માટે દર વર્ષે શૈક્ષણિક સેમિનાર યોજી વિદ્યાર્થીઓનું સન્માન રોહિત સમાજ દ્વારા કરવામાં આવતું હોય છે. ત્યારે ડીસા તાલુકાના જૂના ડીસા ગામે સંત રોહિદાસ રિસર્ચ સેન્ટર ડીસા પાટણ જૂના ડીસા ખાતે શૈક્ષણિક સેમિનાર યોજવામાં આવ્યો હતો, જેમાં સમાજના તેજસ્વી તાલાઓનું સન્માન કરવામાં આવ્યું હતું. જ્યારે વય નિવૃત્તિ તેમજ સરકારી ડિપાર્ટમેન્ટમાં વર્ગ ભરતી સહિતના તેજસ્વી તાલાઓનું સન્માન રોહિત સમાજના આગેવાનો દ્વારા કરવામાં આવ્યું હતું. જ્યારે સમગ્ર કાર્યક્રમ સો ગ્રામ પંચાયત પટેલ બબાભાઈ પુનડિયાની અધ્યક્ષતામાં કાર્યક્રમ યોજાયો હતો. આમંત્રિત મહેમાનોમાં અશ્વિનભાઈ દોલતભાઈ પરમાર, ચિરાગભાઈ ધોકડિયા, સુરત પીઆઈ લક્ષ્મણભાઈ મેવાભાઈ પુનડિયા, ભોજનદાતા પ્રકાશભાઈ વી ધોકડિયા, પીએસઆઈ ડીએસપીસી સોલંકી સહિતના રોહિત સમાજના આગેવાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા અને હાજર રહી સમાજના તેજસ્વી તાલાઓનું અભિવાદન કરી સન્માનિત કર્યા. જ્યારે સમગ્ર કાર્યક્રમ શાંતિપૂર્ણ માહોલમાં ડીસા પાટણ હાઈવે જૂના ડીસા ખાતે સંપન્ન થયો હતો.